ને બીજું બધું તો આ ચોપડાની અંદર આ બધી જૂની યાદો આમ જોવા બેસીને તો એમ થાય કે કેટલું બધું આ મેં જાતે દોરેલું છે આ બે. હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં છો ને? અમે પણ બધાય મજામાં છીએ. અને આજ તો અમારી વાડીમાં સવાર નથી થઈ, કારણ કે અમે કાલ સાંજે અહીંયા અમારા પપ્પાના ઘરે આવી ગયા છીએ અને અહીંયા વેકેશન કરવા આવ્યા છીએ અને એક પ્રસંગ પણ છે, એટલે બે કામ ભેગું છે. એટલે મારી બેનને એ આવી ગયા છે, નાની બેન નહોતી આવી, વચ્ચે આવી છે 2-3 દિવસથી, અને હું કાલ આવી છું. અને બધા જો હજી અત્યારમાં ઉઠી ઉઠીને બધા નીચે જ ગયા છે. અહીંયા ઉપર અમારે ખુલ્લી અગાસી છે આવી રીતે, એટલે બધાય અહીંયા સૂતા હતા. હજી જો બધાની પથારી ઉપાડવાની બાકી છે, બધી પથારી પડી છે. એટલે આવી રીતે ઉપરના રૂમની અમારે વપરાશ ન હોય, એટલે મારા ભાઈને એ બહાર ગામ રહે છે, મારા મમ્મી પપ્પા બે હોય, એટલે એ તો નીચે રૂમ ઓસરીને બધું હોય એ એમને વપરાશમાં આવે, ઉપર કાંઈ વપરાશમાં આવે નહીં, એટલે બધું એમનામ પડ્યો હોય, વધારાનો સામાન હોય એ બધો ઉપર જ પડ્યો હોય. ને અમે બેનું ને બધા આવી ત્યારે ભાણિયાને બધા અમે ઉપર સૂવી બેવી. એટલે હજી જો પથારી ઉપાડવાની બાકી છે. અને અમે ચા પાણી નાસ્તા મેં તો કરી લીધા છે, બધા છોકરાને ઉઠાડી ઉઠાડીને નીચે મોકલા છે, એ બધા ચા પાણી નાસ્તા કરે અને આપણે હવે પથારી ઉપાડી લેવી છે. અને પછી જો એક સરસ મજાનું બોક્સ જડી ગયું છે, એ અરે બહુ જૂનું, ઘણા વર્ષોથી પડેલું એ બોક્સ છે અને મેં ભરીને રાખેલું. હું અહીંયા પિયરમાં હતી ત્યારે, મારા લગ્ન પહેલાં, મારા મેરેજ પહેલાં, અને ત્યારે મેં ભરીને રાખેલું. ને પછી એ બધું ઘર સાફ સફાઈમાં એ બોક્સ ઉતાર્યું છે. એટલે મારા પપ્પા કે એમાં તારે જોતું હોય તું લઈ જજે અને બીજું ન જોતું હોય એ તારી રીતે તું નિકાલ કરી દેજે. એટલે હવે આપણે એને જોઈ લેવું છે કે એમાં શું શું છે. આપણે જોવી એમાં શું મૂકેલું હતું ને મેં બધું શું અંદર પડ્યું છે ને એમણે કેટલું સાચવીને રાખ્યું છે ને કેટલું નીકળી ગયું છે, જોઈ લેવી એમાં શું છે. ઘણા વર્ષો પહેલાં એ બોક્સ ભરીને આપણે મૂક્યું હતું માળિયામાં, એ બધું હવે એમને ઉતારેલું છે, એ આપણે હવે જોવું છે. હાલો તારે જો આવું કંઈક બોક્સ પડ્યું છે, રમકડાના છોકરાઓનું બધું છે. જો આમાં છે ને હું ભણતી હતી 2008ની સાલમાં, ત્યારનું છે આ બધું. જો બધું આ ઓલું છે, અમારે પીટીસી કોલેજનું લખતર હતી હું. અને બધો 2 વર્ષ બધા સાથે રહ્યા હોય એના પછી કોણ કેવો સ્વભાવ હતો એ બધો અભિપ્રાય આપેલો હોય ને એ બધું છે. જો આવું બધું.
અને આ છે મારી ડ્રોઈંગ બુક. હું પીટીસીમાં ભણતી હતી ને ત્યારનું છે. જો ઉપર મારું નામ એ લખેલું છે, ખાંદલા અલકાબેન વજુભાઈ, મારું જ છે. અહીંયા મારા પપ્પાને એ ખાંદલા છે. એટલે જો ડ્રોઈંગમાં બધામાં જો કેવો A plus B plus A plus A plus A plus, આવા સરસ જ ડ્રોઈંગ હું કરતી હતી. ઊભી રેખા અને આડી રેખા અને બધી કેવી વળાંકવાળી રેખાઓ બનાવેલી છે. આમાં જો ગણપતિ મસ્ત મજાના બનાવેલા છે. અચ્છા, આવા સરસ મજાના મેં આ કાર્બન પેપર ઉપર ગણપતિ દોર્યા હતા અને આમાંથી પછી મેં કાચ ઉપર દોર્યા હતા અને કાચમાં ગ્લાસ પેઇન્ટિંગ કર્યું હતું. પછી આ જો માત્ર ને માત્ર પેન્સિલથી બનાવેલું છે. આમાં રબરનો કે કલરનો કાંઈ જ ઉપયોગ નથી કરેલો. જો કેવું સરસ. અને હું આવું જ પેન્સિલ અથવા તો બોલ પેન હોય ને તો એનાથી ને સરસ બનાવી દેતી. બોલ પેનથી આપણે ચિત્ર દોરવા બેસીએ એટલે એમ થાય કે ક્યાંક ભૂલ થાય, ભૂસવું પડશે, પણ તોય ના ભૂસવું પડે, સરસ જ પેઇન્ટિંગ થાય. પણ એ અત્યાર સુધી સચવાણા નથી એ બધાય. આ જો આ કેટલું સરસ દોરેલું છે, બહુ જ ગમે મને. અત્યારે મને ખુદને એમ થાય કે હું આવું સરસ કરી શકતી હતી. જો મધર્સ લવ, આ કેવું સરસ ડ્રોઈંગ બનાવેલું. આવા બધા વોટર કલર મિક્સ કરીને બધું બનાવેલું છે. આ મેં જાતે દોરેલું છે આ બે. આ તો જો કેટલું મસ્ત છે. આ છે ને ચમકવાળી પેનથી બનાવેલું છે આ બધી. જો એકદમ ઝીણું ઝીણું. આ સીધું પેન્સિલથી દોરીને પીછી કલર આ રીતે વાપરવાનો. અધૂરું રહી ગયું છે, પૂરું થયું નથી આ ચિત્ર. પછી આ તો મારે પીટીસીમાં હું હતી તો મારું ફેવરિટ ફેવરિટ બધા મારી પાસે આ બનાવડાવતા.
કેવું સરસ ગુલાબ દોર્યું છે. આ ગુલાબ બધાય મારી પાસે બહુ બનાવડાવતા અને બહુ બધાને એમ ગમતું તે એના કલર એવા જ સરસ પૂરાતા. માર્કર પેનનો યુઝ કરેલો છે, એવું જ સરસ બનાવેલું છે. એની આ ઉપર કળી અને આખું ફૂલ. આ બધી જૂની યાદો આમ જોવા બેસીને તો એમ થાય કે કેટલું બધું આવડતું હતું. આ કલર મિશ્રણ કરેલું છે બધું વોટર કલરનું. પછી આ ભૌમિતિક આકારો એવા સરસ બધા દોરેલા છે. પછી સર્જનાત્મક આકારો છે. કેવું મસ્ત જ છે ને, કલર કોમ્બિનેશન એટલું સરસ છે. અને હવે પછીનું આ ચિત્ર છે ને એ તો તમે જો એટલું સરસ હશે ને. માછલીઓ છે બધી અલગ અલગ. અને આ વૃદ્ધ વૃક્ષો વાવો, કેવું સરસ છે. બહુ જ મસ્ત ડ્રોઈંગ છે આ તો. જુદાઈ પડતા નથી પાના, કેટલા વર્ષોથી પડ્યું છે એટલે. આ પીછી કલર આમ છાંટી છાંટીને છાંટડા મારીને બનાવેલું છે. પૂરેલો આમ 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 સીધી પીછીથી પૂરેલો નથી, આમ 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 છંટકાવ કરીને બનાવેલું છે. આ રીતે વોટર કલર જ પૂરેલા છે, કેમલના આવે છે ને એ. અને પેલો આ સ્પંચિંગની આપણે ટીકડીઓ આવે ને, કલર કલરના કાગળ લાવીને સ્પંચિંગની ટીકડીઓ પાડેલી છે. અને આ જો માત્ર પેન્સિલથી શેડ કરીને કેવું સરસ ચિત્ર બનાવ્યું છે. કુદરતી દ્રશ્ય અને આ કલરવાળું કુદરતી દ્રશ્ય. બસ હવે પૂરા થઈ ગયા લાગે છે. આ બધી મહેંદી ને એવું બધું, મહેંદી પણ એવી સરસ આવે, દોરી લઈ છે બધી. આવું બધું જૂનું હતું. અને આ છે મારી પીટીસી કોલેજની ફાઇલ. આમાં બધાએ મન મારા સાથે રહીને કોને કેવો અનુભવ થયો એવું બધું લખેલું છે, કે હું કેવી છું એના વિશે બધાએ લખેલું છે.
બધી જુદા જુદા ગામની ત્યાં છોકરીઓ આવી હોય પીટીસી કરવા, એ બધાએ લખેલું છે. પત્તા એવા ચોંટી ગયા છે. આવું બધું સરસ લખેલું છે બધાએ. આવું બધું જૂનું અહીં પડ્યું છે પપ્પાના ઘરે. બીજું બધું તો ચોપડાની અંદર જો બોક્સ એ કેટલું જૂનું થઈ ગયું છે, એવું જ બધું છે. આ બધું મારે પીટીસી કોલેજનું જ છે. જો આવું બધા પેઇન્ટિંગ બધું સાચવીને રાખતી હતી, પછી એમાંથી જોઈને દોરતી હતી. જો આવું બધું સાચવી રાખેલું છે. બીજું શું હશે નીચે? હા, મારા પીટીસીના ચોપડા જ છે બધાય. જો બધા ચોંટી ગયા છે, જો કેટલા વર્ષો જૂના છે, એવું જ બધું છે. આવું બધું છે. હવે આપણે જોઈએ આમાં. આવી બધી જૂની યાદો તો માવતરના ઘરે જ વધારે હોય, એટલે ક્યારેક બહુ લાંબા સમય પછી જોઈને એટલે આપણને આનંદ આવે કે કેવું સરસ આપણે આવું બધું આમ કરી શકતા હતા. અને એના ઉપર ઘણા વર્ષો ગયા પછી આપણે એ ફરી કરવા બેસીએ ને ત્યારે એવું થતું નથી. એટલે આવું સરસ બધી અમારી જૂની યાદોને આ જોઈને આનંદ આનંદ થયો. આજ બધું જોયું એટલે આમ 2 દિવસ અહીં રોકાણી તો આમ બધું જોઈને એટલો આમ આનંદ થઈ ગયો કે કેવું સરસ મજાનું બધું છે. અને રુદ્રને એ જોવે ને તો એને એમ થશે કે મારા મમ્મીએ આવું બધું બનાવ્યું છે, એટલે આપણે એને દેખાડશું.